લપ કરવી હે?
માર દે હો કે આ એક એક થપ્પડ મારશે ને.
લપ કરવી હે?
એરિયામાં છો પછી ભૂલ.
જો કે આ ફૌજીમાં આવું એક સહેલું કામ નથી. માસી.
માસી.
હા, તે આંટીમાં માસી ફોઈ ને આમ રાખે આમ.
ઓકે ઓકે, થંબનેલ માટે બેસ્ટ આપો ને પછી મને નહીં કહેવાનું.
આજની છે ને સવારે ને એકદમ મૂડ આમ ફ્રેશ થઈ ગયું અને આમ.
યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો? I hope કે તમે લોકો બધા મજામાં છો. જય દ્વારકાધીશ, જય માં મોગલ. ફરી વખત આપણે આવી ગયા છે આપણા નવા બ્લોગની અંદર. અને ઢીંગલી અત્યારે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ભગવતી માતાજીના દર્શન કરી લઈએ પહેલા. એ માં ખોડિયાર જગદંબા. અને જો અત્યારે યશ જમવા નાસ્તો કરવા બેસી ગયો છે. યશ મને પાથરી દેતો હતો ને તો મેં કીધું આપણે તો ઘર છે ભલામણ, આપણે તો ભાઈ છીએ. આ મારો નાનો ભાઈ છે, બરોબર. અને આ અમારે રેખા માસી છે. રેખા માસી શું કહેવાય, પાર્લર ચલાવે છે, ઘરની જવાબદારી સાથે સાથે કામ કરે છે. પણ એ કહેવાય ને કે માણસનો આત્મો કે કદાચ એનાથી એમ થઈ ગયો ને મનમાં કે ભાઈ મારાથી આ વસ્તુ નથી થઈ, તો મનમાં એક સંકોચ રાખે. એ માનવની માનવતા છે. માનવતા એટલે કે મેં ખાલી ચાનો ભૂલથી પૂછાનું ન હોય ને તો એમ કે મને ચિંતાથી વિરાટભાઈ તમે પાછા આવો, ચા પીને જાઓ, મારો આત્મો, કારણ કે એ આત્મા સાથે જોડાયેલી વસ્તુ છે ને એ વસ્તુ અલગ છે એટલા માટે. અને આ ડાન્સર છે, બરોબર. અને આને અને આને બાધા વગર દિવસ ન જાય કોઈ દિવસ. હા, બહુ બાધા. તો મેડમ અત્યારે ગયા છે ફ્રેશ થવા, રેડી થવા માટે. તો થોડી વારમાં મળીએ. અને આજનો બ્લોગ છે આપણો એક બેસ્ટ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કારણ કે આજે બહુ બધા લોકોનો પ્રેમ અમને મળવાનો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કોણ છે આ? જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકા.
નાસ્તો કરવાની ખબર ન પડે આપણને.
પડે.
હા, તો
બધાને ખબર પડી જાય કે હું વહેલી ઉઠું છું નહીં કરતા.
વહેલા 5 વાગે ઉઠી ગયા.
રાતે મોડે જાગવાનું વહેલા.
5 વાગે ઉઠી ગયા, 5 વાગે ઉઠી ગયા થવાનું. હા, 5 વાગે બસમાં બેસી ગયા છે, પહોંચી ગયા.
આ ઉઠી નથી ગઈ.
ક્યાં?
આ ઉઠી નથી ગઈ.
સાવરકુંડલા વટી ગયા,
હું નહીં, પછી અમરેલી બસ ક્યારે જાય એમ.
સાવરકુંડલા વટી ગયા. જો આ કે છે સાવરકુંડલા વટી ગયા.
અરે
જો અચ્છા
ખોટી વાત.
અરે આપણે એમાં જવાનું હતું ને.
કે હા હા હા
હા, ઓલું આર્મી વાળાનું ફૂલ હાલ સામે એમ ન સામે એમ ખબર પડે.
હા, તો સામૈયા છે. તો બહુ બધા લોકોનો આજે પ્રેમ મળવાનો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. અને સામૈયા કહેવાનું, શું કહેવાનું? સામૈયા.
આમે
હા, ઓકે. તો નાસ્તો કરવાનો કે મને મારે કલેજા તારા વગર કોળિયો ગળે ને ઉતરે બે.
હા, પેલા હું ત્યાર થઈ જાઉં. ભય ન ઉતરતો હું કરું કા આને તો ઉતરી ગયો મારો.
હે,
જો બધા હાથે જો બધા કઈ કરી દીધા, મને કપ દીધો છે.
તને બહુ હાચો બધા. હે, આમ જો તો એમ રાખતો કપ. હા
એમને આમ રાખે આમ.
હા, ઓકે ઓકે. થંબનેલ માટે બેસ્ટ આપો ને પછી મને નહીં કહેવાનું પાછી કે હેડ નથી આવ્યું.
બધા થંબનેલ જોઈને જ વિડીયો જોવે છે.
મેકઅપ કરીને આવ્યું.
મેકઅપ નથી કર્યો તો કરવાનો જ મેકઅપ.
ઉતાવળ રાખો, આપણે મોડું થશે, લેટ થશે યાર.
તો પણ હું ક્યાં કઈ ભૂલું છું?
દૂધ છે આમાં?
દૂધ છે આમાં, દૂધ છે.
જો જે મને કહે છે દૂધ છે આમાં જો.
હા વાહ રેખાબેન, તમે અમને હાચવતા નથી, કાંઈ વાંધો નહીં.
એટલે મેં એને કીધું.
હા હા, લે લે, મને કીધા.
અરે રેખાબેને ખાલી વિડીયોમાં કેવા હાટીને કીધું છે, બાકી રેખાબેને મને જ કીધું છે.
ના, એટલે વિરાટભાઈ દૂધ પીવે છે ને એટલે કીધું. આપણે ખોટું બોલતા નહીં આવડતું.
હા.
આ છે ને અમારે બહુ શરમ વાળો છે, એમ શરમ બહુ લાગે એનો. હા, નેરો માઇન્ડ બહુ એનો.
એવું છે, એવું છે.
મેં વર્ષ દિવસ મારે અમદાવાદ મોકલી દેવો. તો જુનાગઢની છે. એને ખબર પડે ને કે બહારની દુનિયા કેવી છે.
જુનાગઢની. Good morning, good morning Krishna ભગવાન. જો ચલો દર્શન કરી, આના દર્શન કરી લે એટલે આપણો દિવસ કેવો જાય ને.
હું પેલા તો પગે લાગુ. સારો જાય દિવસ.
હે કાનુડા, આ વાવાઝોડાની
કાનુડા પાસે એક વસ્તુ તો પેલા માંગવાની જ, કઈ દે કે નો દે, શરીરની અંદર તાકાત એટલી દેજે 10 માણાને પાડી દે. વધારે ન બોલાય યુટ્યુબમાં.
બાધું છે, બાધું છે ગમે.
તો હે ને હું શું કહેતી હતી ખબર તમને બધાને કે હે ને જીવનમાં સુખ દુઃખ તો આવતું જ રહેવાનું હોય, પણ તમને કઈ દુઃખ પડે ને તો તમારે કોની સલાહ લેવાની ખબર? મારી. કારણ કે મારી સલાહ ને તમને જીવનમાં બહુ આગળ વધારશે. અને આજનું સુવિચાર બોલી દો. કયો સુવિચાર બોલું? 2 મિનિટ ઉભા રહ્યો, શાંતિ રાખો તમે બધાને, પછી બહુ વધારે તમારે તો યાદ કરાવવું પડે. એક સુવિચાર બોલ દો કે પાડા માથે ગમે એટલું પાણી રેડો ને એને કઈ ફેર ન પડે. સમજાઈ ગયું? એટલે એનો મતલબ તમે સમજી જ ગયા હશો કે સમજી ગયા. એટલે હું તમને શું કહેવા માંગુ છું કે શું છે તમારે બધાયને, હું એટલું બોલું છું તો ને તમારે હાટીને જેટલું બોલું છું ને તમારા લોકો હાટીને
મારા ફોલોઅર્સ ઓછા થઈ જાય, આપણે કન્ટિન્યુ ને આશીર્વાદ આપ્યા છે. અને શું કહીશ, અને મારા માટે હું કોઈ દિવસ પાછો આ લોકોને કાંઈ જે મતલબમાં ન હોય ને તો બી ઊભી રાખીને સારું આશ્વાસન આપી દઈએ, કારણ કે આ લોકોના જે આશીર્વાદ હોય છે ને એ બહુ જ જરૂરી હોય છે, બહુ સારા આશીર્વાદ હોય છે.
બહુ સારું. હા,
અને માં ભગવતી એમાં વાસ કરતી હોય છે, એટલે કોઈ દિવસ બસ જેટલું કાંઈ ન હોય ખાલી એમ ઊભા રહીને ખાલી એટલું કહી દેશો ને કે બસ આવી ગયું, એટલે બસ તમને આશીર્વાદ, તમારું જીવન ધન્ય થઈ જશે બસ. એટલે બહુ જ બહુ જ આ લોકોને
આજની છે ને સવારે ને એકદમ મૂડ આમ ફ્રેશ થઈ ગયું અને આમ કહેવાય ને કે આમ જિંદગી જીવવાની એક આમ મજા આવી ગઈ કે આમ માઇન્ડ ફ્રેશ થઈ ગયું. એક દર્શન લઈ લીધા ને
બસ બસ. ફૌજી સાહેબ આ ગામની અંદર બહુ ફાઇનલી હરેશભાઈ ડાયરેક્ટર મળી ગયા છે, આપણી સાથે કામ કરવાના છે થોડા ટાઈમમાં.
ડાયરેક્ટર મળી ગયા છે, બહુ મોટી હસ્તી છે. આપણે તો બોલાય નહીં કારણ કે હિલ્સ પહેર્યા છે, મેં હિલ્સ પહેર્યા છે તોય નીચે કેટલી ઊંચી પોસ્ટના ડાયરેક્ટર છે બાપા. જોવો તો ખરી બાપલિયા.
આમ આમ આમને હા, સોંડા, આપણે સોંડા
આ સોંડા દાદા, આ Very big fan. I am very big fan. બરાબર, અમે તમારા બહુ મોટા ફેન છીએ. અમને
હા, ઈ છે ને અમારી સાથે અમે એક્શન મૂવીમાં જે કામ કરીએ છે ને એમાં સૌથી વધારે હીરોનો રોલ કરવા વાળા.
અચ્છા, I very big fan, very big fan. I very big. તડકો લાગે છે.
તે તડકો લાગે ગામડા તડકો
માંડવા બાજુ લઈ લ્યો ને. આ ઓલો માંડવો આખું ઉપાડીને લેતા આવજો.
તો વચ્ચે બીજા આપણને મારી મને કાઢ છે, આપણું ગામ નથી
તો હું થઈ ગયું?
એમ થોડું આવે.
તડકો લાગે છે કે અમે કાળા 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 પડી ગયા.
ડિરેક્ટર સાહેબ ને કહો તમે, આપણે મહેમાન કોના છીએ? આપણે મહેમાન કોના છીએ? મહેમાન કોના છીએ?
देखना डब्बे जैसा लेके हमारे पीछे घूमता रहता है. એ હું આવું તે હોય તે આવું લઈને જ ફરવું.
હરેશભાઈ જો, હરેશભાઈ શૂટ ચાલુ કરી દીધું છે. શીતલ
ભારત માતા કી વંદે.
રિસ્પેક્ટેડ
બોલ શ્રી ખોડિયાર માતની.
જય. બોલશો કઈ?
કઈ નહીં, આર્મી બહુ હાર્ડ છે because ફેમિલીથી દૂર રહેવું, દેશની સેવા.
બાબરકોટ ગામનું પણ ગૌરવ છે એટલે
માઇક હેઠું લેવડાવી દીધું ને ઓલા એ હું નામ ભૂલાઈ ટીટો.
કોને? ઓલો શું નામ? ઓલો નહીં, ઓલો નું આ સ્ટાર્ટિંગમાં આવીને શું કીધું છે? ટીટો ને
હા,
આનું નામ શું?
એ નામ સોંડા.
સોંડા. સોંડા હતા, સોંડા હતા, સોંડા.
એને હે ને સોંડા હતા છે ને. ઓલો ટીટો ગયો બરાબર, ઈ કે સ્પીચ દેવાની છે બરાબર.
હા હા,
એટલે ઈ અમને બધાયને એવું નહીં, બધાયને ને ઈ કવરાવે જ, હેરાન, એનું કામ છે હેરાન કરવું અમને લોકોને.
સંજુભાઈ હારા ને,
હા, સંજુભાઈ હારા
કારણ કે આપણે પાસે કેમેરો પકડાવવાનો હોય, એડિટિંગ કરાવવાનું, એટલે
ઈ જ ને.
નકર તો
જો કે આ ફૌજીમાં આવું એક સહેલું કામ નથી, બહુ અઘરું કામ છે અને લાઈફમાં બહુ સ્ટ્રગલ કરવું પડે કે કોઈ પણ નાનેથી બાળક છે કે ટ્રેનિંગ પાસ કરે છે, કોઈ હાઈટમાં રહી જાય છે, કોઈ દોડમાં રહી જાય છે, ઘણી હાર્ડ ટ્રેનિંગ હોય છે.
નથી આ રાખ્યો ભારતે કાયર
આવડે?
હા, આવડે છે, આવડતું જ હોય ને.
રે. તેગધારી ત્રિશૂળ આવું બોલવાનું માત્ર ને માત્ર કારણ એટલું છે, કારણ કે ભલે ની કાંઈ દુનિયામાં કરે કે ફેફે અને ઘડીક હળગાર મર્દોનો સજી લો તો મજા આવે.
જી જી. સંજયભાઈ કેમેરો જવાબદારી મારી નહીં હો.
વિરાટ ઉડે ઉડે ઉડાડ, આપણે ઉડાડો ઉડાડો, હાલો વિરાટ ઉડાડો, વિરાટ.
વિરાટ.
માટે થઈને સ્ટેજ પર ઓછી ટ્રાફિક કરી અને આપણે પદ્ધતિસર પદ્ધતિ વાઇઝ જે કાંઈ આપણે સન્માન છે, સ્વાગત છે.
પકડ પાવર બેંક.
મૂવીમાં પોતાનો એક સારો એવો રોલ ભજવી ગયા છે મિત્રો. એ વિરાટભાઈ ઉપસ્થિત છે મિત્રો. અને દરેક મહેમાનો, ગ્રામજનોને ફરી ફરી વખત અહીંથી એ કહેવાનું કે જે કોઈ અહીંથી ફ્રી થાય તે રામદેવ પીર બાપા.
બસ મારું થઈ ગયું ફોલો.
બહુ આઈડી નથી થઈ હોય ઘડી કમ નહીં હવે લે.
મારું ફોનમાં શું હોય છે એટલું બધું?
જોવું પડે, આમાં ધ્યાન રાખવું પડે.
માર તો
અમારા અંડરમાં
ટ્રાય.
એવું તે બોલાવે છે.
હું આનો પાલો આમ નો પાલો.
1.5 કિલો વજન છે તો એ ખેંચાય નહીં. આ વિરાટભાઈ
હાથ ભાંગી, આ વાગી જશે, વાગી જશે.
ભલે વાગી જાત.
તો
પેન્સિલ. સોશિયલ મીડિયામાં બહુ જાજી એવી મહેનત કરી રહ્યા છે.
બિગ ફેન કા છે, નાનો એવો માણસ છે હું.
તો અત્યારે હું રીટા શીતલ છે, હું રિપોર્ટર શીતલ છે.
ઇન્ટરવ્યુ લઈ જાય, ઇન્ટરવ્યુ.
એક આને એક પ્રશ્ન પૂછું છું, આપકો कैसा महसूस हो रहा है?
હવે વસરામભાઈ ભાઈ ભરતભાઈ પવારનું સન્માન અને સ્વાગત કરશે.
मुझे को घबराहट हो रही है थोड़ी थोड़ी।
ઘબરાહટ નહીં, ઘબરાહટ, ઘબરાહટ.
हाँ, ये हमें हिंदी नहीं, हिंदी हमको आती नहीं है, थोड़ी थोड़ी आती है।
ભાઈ તો હિન્દી બોલવાનું કીધું
तो तुम भी बोलता है ना थोड़ा थोड़ा।
થોડા થોડા બોલ્યું જ નથી કાંઈ.
વાંધો ના, હાલો.
ફૌજી સાહેબ છે, ફૌજી સાહેબ દિલથી સલ્યુટ અને thank you so much કે તમે એક દેશ સેવા માટે જઈ રહ્યા છો. તમારી 9 મહિનાની જે અઘરી અને કપરી ટ્રેનિંગ હોય છે તમે પાસ કરી છે. અને આ એક એવી વસ્તુ છે ભાઈ, આર્મી એક એવું સપનું છે કે એક દરેક ફૌજી બનવા માટેનું દરેકનું જીવન એક તત્પર હોય છે કે ફૌજમાં ક્યારે જાય. અને સૌથી પ્રાઉડ વસ્તુ હોય ને તો એમના મમ્મી પપ્પાને.
એમના મમ્મી પપ્પાને કે ફૂલ જેવો દીકરો એને હાવ જ બનાવ્યો કે આજની જનરેશનમાં હોય ને કે મેગી વાળા છોકરા નથી કહેતા કે ફૂલની જેમ મારા છોકરા ના નહીં કરવાના, એક હાવ જ છે એના માટે એક સિંહ છે. બધા કહે ને કે સિંહ એ આવ્યો હાવ જી ને આમાં આર્મીમાં હે ને દિલ હોય ને દિલ નો રાખવાનો, પથ્થર બનાવવાનું હોય.
100 ટકાની વાત છે.
તો બહુ અઘરું કામ છે અને કે ફેમિલી માટે જે આર્મી જાય છે ત્યાં બોર્ડરે જાય છે, બહુ ઇમોશનલ.
આના માટે સૌથી, અને એક વાત કહી દઉં કે એના માટે જે ખુશીનો દિવસ છે ને આ છે આજનો આ દિવસ.
હા,
ખાલી જે અત્યારે એના ગામના લોકો જે સન્માન કર્યું ને એ કમાવા માટે એને બહુ બધું કર્યું છે. ખબર છે પેનની કિંમતે ખાલી એકને આપે તો બીજો જોઈને કહે કે મારે પણ આમાં જવું છે. આ એક ગામને એક ઇન્સ્પિરેશન છે, એક મોટિવેશન છે કે આગળ બીજા છોકરાઓ પણ જે હારી જાય છે ને એ હારતા નથી. શું કામ કે આવી પરિસ્થિતિ મા બાપની હોવા છતાં પણ આગળ જાય છે. અને ગામમાં જ્યારે પપ્પા આવેલા જતા ને ત્યારે એમ કહે કે જો ઓલા ફૌજી સાહેબનો છોકરો જાય છે, એ પ્રાઉડ વસ્તુ ને ઓલું છે અમારા માટે તો બહુ બધું. મેં પોતે 5 ગ્રાઉન્ડ શીતલ આવ્યા હતા ખાસ. તો અમારું એક ડ્રીમ છે બંનેનું, રાઈટ? અમારું એક ડ્રીમ છે આપણું.
યસ,
શું છે આપણું ડ્રીમ?
કે ગૌશાળા બનાવીએ, ગૌ માતાની સેવા કરીએ.
ગૌશાળા. કે તો બહુ એટલે બહુ મસ્ત ગૌશાળા બનાવેલી છે આ લોકો એ, બહુ જ સારી.
બહુ મસ્ત, બહુ મસ્ત છે.
અને તો આ જગ્યા આવી ને એટલે અંદરથી સુકૂન જ કંઈક અલગ મળે એને શીતલ. અને એક વાત કીધું કે સરપંચે જે મતલબ કે ગામ સમક્ષ જે આ ગૌશાળા બનાવેલી છે બહુ જ બેસ્ટ વસ્તુ છે, કારણ કે આપણી માં જેને આપણે માનો દરજ્જો આપીએ છીએ ને બહુ જ સારી વસ્તુ છે. અને ગૌશાળા જોઈએ એટલે આનંદ થાય, જો કેટલા મસ્ત મસ્ત છે. હવે તમે જો કે આ કદાચ આ સમયમાં આપણે રક્ષા નહીં કરીએ ને તો આ ઓલા કતલખાના લોકો છે ને અને ક્યાં ને ક્યાં લઈને જતા રહે છે. તમે જો કે કેટલું મસ્ત છે. અને આવી રીતે પણ અમારું એક ડ્રીમ છે કે અમે એક આવી નાની ગૌશાળા બનાવશું, બસ તમારા બધાનો સાથ સહકાર હશે ને તો.
સરવા ગઈ.
અચ્છા, બહુ બધી અને ગાયો છે ને અત્યારે સરવા છું
એમ ચોટીઓ પકડશો, હા, એમ એમ પકડો, એને એ પકડો એટલે
કાઢ નાખશે, કાઢ
એ નહીં પકડ,
નહીં નહીં
નાખશે.
કાઢ નાખશે તો નહીં રે પાછું
નહીં નહીં, તમે એમ પકડશો એટલે બહુ જોર કરશે. ખાલી એમને ફ્રી એમને રહેવા દો, ઊભી જાય.
મારામાં બંધ કરી એમ નો
આ ઊભી રે.
બરાબર, ઓલા પકડ તો ફોન પકડો.
પકડો પકડો.
એમ તેડી લીધી. આંટી કેવું ડાઈ ડાઈ શું એમ તો હું કરું છું.
બસ.
શું લાગે છે તને?
દોસ્તો, જો આ ગૌશાળા છે, અત્યારે બધી ગાવો ગઈ છે માવડીઓ સરવા માટે. અને આ આપણા ગામના સરપંચ છે બાબરકોટના, બહુ જ એક્ટિવ અને બહુ સારા છે, નિર્ભીમાની માણસ છે. પણ <coughs> ગાયોને પંખા A to Z facility મળે છે ને આપણે માં કહીએ છીએ. અને ક્યુટ ક્યુટ વાછડાઓ છે, આપણી સંસ્કૃતિ જોડાયેલી છે. તો કંઈ નહીં, બસ ગાવો માટે સેવાના કામ કરતા રહીએ. સરપંચને અમે પ્રાર્થના કરીએ કે બહુ ખૂબ આગળ જાઓ તમે, ખૂબ સહકાર છે. અને ગૌશરણ છે બચાવવા માટે તમે પ્રણ લીધો છે, માં ભગવાન દ્વારકાધીશ, માં ભગવતી તમને શક્તિ આપે. કારણ કે જ્યારે સમયનું ચક્ર આવશે ને ત્યારે કાળા માથાનો માનવી નહીં આવે, એનો સમય એને બતાવી જ દેશે. આ જો આ ગાવું મૂંગા જનાવરની જે વેદના નહીં સમજે ને તો. શીતલને કપડાં ચેન્જ કરી લીધા છે અત્યારે. I think કે એક જગ્યાએ ગયા હતા ને તો થોડોક ગારો વીડો થયો એવો હતો ને. હે
ચા પીવા દે.
હે,
આ જો શિવરાજ પાસે જવાનું છે.
ક્યાં જવાનું હે? તને ઘરે કોઈ ખાવાનું ન આપે,
પૂછ્યું ને આંટી, મને પૂછ્યું ને?
આંટી નો આપે, મારા મમ્મી એ નો આપે.
કોને કીધું?
આ મારું ઘર હે, આ મારું ઘર છે. જો
હા તો હું કરું?
વહેતા થાવ, હાલો નીકળો.
માસી.
માસી
હા તે આંટીમાં માસી ફઈ કાકી ફઈ. શું છે?
એવું છે, મેકઅપ નો આપે. અહીં ખાલી હાથ નથી કોઈ જાતું, ખાલી હાથ થોડું જાય કોઈ. મમ્મી ના
ના નહીં, પેલી હું પેલી વાર, બીજી વાર આવે ને તો
ખાલી હાથે
નહીં, બીજી વાર આવે ને તો.
લઈ લે, લઈ લે, હવે લઈ લે, લઈ લે,
હે આ પણ તોય
લે. શું કોણ
ના, હું નહીં દઉં,
દેવા પડે ને, એમ થોડું હાલે, દેવા જ પડે ને.
હું નહીં દઉં, મને માસી દીધા.
હે
હું નહીં દઉં.
કેમ, શું કામ લાવે?
હું કામ એને દઉં?
લાવ,
ખીચમ નાખ દીધા.
શું કામ એને દો?
એમ થોડું હાલે.
એમ એમ જ હાલે.
તો મને તો આપ્યો તો કાંઈ વાંધો. પહોંચી ગયા છીએ અત્યારે ગીરગઢડા પહોંચી ગયા છીએ. અહીંયાથી એમનું ઘર નજીક થાય છે એટલે અહીંયાથી જવાનું અહીંયા રહેશે. ઓકે, અહીંયા મારે એક ભાઈ આવે છે તો એમની રાહે છીએ અમે લોકો. અમારે શૂટ માટે હશે છે. કેમ હશે?
કે કાંઈ નહીં, હસમુખ માણસ એટલે.
કોણ એ આવે ને?
હા,
યસ યસ.
એનો ફેસ નહીં દેખાડી અમે તમને.
કેમ નજર લાગી જાય?
એમ નજર લાગી જાય.
હા હા. કે લપ કરવી હે?
માર દે હો કે આ એક એક થપ્પડ મારશે ને.
લપ કરવી હે?
એરિયામાં છો પછી ભૂલતો નહીં તું ક્યાં છો.
હા હા હા, નથી મહુવા કાંઈ.
આપણે તો એમ ધ્યાન ઓલું નથી હોવા.
હા, વાહ દાદા, વાહ દાદાગીરી, વાહ તમારી
હવે તો પછી રિંકોને કે મને મેળ
લપ કરવી હોય તો બેઠા જ છીએ અમે,
દાદાગીરી. લપ કર.
કરી જ લેવી છે.
નવરાજ છીએ, કરી જ લે લપાટી, નવરાજ છીએ.
તો હાલો દોસ્તો, ગુડ.
જાઓ જાઓ.
હા, આજે આપણે નવા બ્લોગ નો આજે એન્ડ કરી દઈશ. આ બ્લોગ આ પૂરો કરી દઈશ. આનાથી આગળ આપણો બ્લોગ હાલે એમ નથી, કારણ કે આપણું કાંઈ હાલવાનું નથી.
ના, એન્ડ નથી હજુ. તું મારો બેસ્ટ ફ્રેન્ડ છો, બરાબર? કાલ સવારે હું પ્રાઇમ મિનિસ્ટર બની ગઈ ને હું તને ભૂલી ગઈ તો?
ભૂલી જાય પ્રાઇમ મિનિસ્ટર.
તો ભૂલી જાઓ, નક્કી નહીં, પણ તું મારો બેસ્ટ ફ્રેન્ડ છો, તને હું કેમ ભૂલું? પ્રાઇમ મિનિસ્ટર બની જાવ પછી. હવે વાત આપણે એમાં આગળનું આપણે વિચારીએ ને તો એમાં એવું છે કે જો હું પ્રાઇમ મિનિસ્ટર બની ગઈ તો મારા ઉપર જવાબદારી એટલી હોય ને મારે.
અમે લોકો આવી ગયા છે ભગવાનના દર્શન કરવા, કારણ કે શાંત વાતાવરણમાં ભગવાનના દર્શન કરીએ. પ્રાચીન છે એ વખતનું ભગવાનનો જળાભિષેક પોતે માં ભગવતી જગદંબા ગંગા મૈયા કરતી હોય છે, જે દ્રોણેશ્વર મહાદેવ કહેવાય છે. શિવલિંગ અને જે રોજનો જળાભિષેક.